નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર. દાહોદ જિલ્લાના નવનિર્મિત લીમડી તાલુકાના કારઠ ખાતે ૭૭માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વે તિરંગાને સલામી આપી પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવતા પ્રભારી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા. આદિવાસી સમુદાયને રાજ્યની વિકાસધારામાં જોડવામાં જનજાતીય ગૌરવ યાત્રા અને પીએમ જનમન અભિયાન કારગત નીવડ્યા. પ્રભારી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા. પ્રભારી મંત્રી શ્રીએ પરેડનું નિરીક્ષણ કરી વિવિધ ક્ષેત્રોમાં ઉત્તમ કામગીરી કરનાર કર્મયોગીઓને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કર્યા. લીંબડી તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક તેમજ કારઠ ગામના વિકાસ અર્થે રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કરાયો. 26મી જાન્યુઆરી ૭૭માં પ્રજાસત્તાક પર્વની દાહોદ જિલ્લાના કક્ષાની ઉજવણી લીંબડીની તાલુકાના કારઠ મુકામે પ્રભારી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સહિત જિલ્લાના કલેક્ટર શ્રી તેમજ પોલીસ અધિક્ષક શ્રી એ પોલીસ પરેડનું નિરીક્ષણ અને તિરંગાને સલામી આપી પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાની વરદ હસ્તે લીંબડી તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક તેમજ કારઠ ગામના વિકાસ અર્થે રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કરાયો હતો. આ દરમિયાન લીંબડી તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. એ સાથે કારઠ ગામના વિકાસ સાથે રૂપિયા 2 લાખનો એક ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ આઝાદીની લડાઈમાં યોગદાન આપનાર સ્વતંત્ર સેનાઓ, ક્રાંતિકારીઓ અને બંધારણના ઘડવૈયાઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્મરણ કરતા જણાવ્યું હતું કે દેશની એકતાને તાતાને બંધારણ સરદાર વલ્લભભાઈ પટેલ, શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા નામી અનામી વિરલાઓને રાષ્ટ્રની આઝાદી, સાર્વભૌમત્વ અને રાષ્ટ્ર નિર્માણનો પાયો નાખવો હતો. પ્રજાસત્તાક પર્વ દેશના નાગરિકોને રાષ્ટ્રના વિકાસ, એકતા અને સમરસતાના યજ્ઞમાં યોગદાન આપવાનું આહ્વાન કરતા તેમણે કહ્યું કે વિકાસ અને રાષ્ટ્રવાદનો સમન્વય સાથે દેશની વિશ્વ સ્તરે ઉતરતી થઈ હતી. નમો લક્ષ્મી યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે તેવા હેતુથી રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓના બેંક ખાતા સીધા જમા કર્યા છે.
એ જ પ્રમાણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં દીકરીઓને અભ્યાસ પ્રત્યે ઉત્સાહ વધારવામાં હેતુથી રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓના ખાતામાં રૂપિયા સીધા જમા કર્યા છે. આદિજાતિ વિસ્તારમાં યોજનાઓમાં સુવ્યવસ્થિત અમલીકરણ માટે આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત અનેક ગામોનો સમાવેશ કરી ગ્રામ્ય કક્ષાએ આદિ સેવા કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. દાહોદ જિલ્લાના આદિવાસી સમુદાય આદિમ જૂથોને રાજ્યની વિકાસધારામાં જોડવામાં જનજાતીય ગૌરવ યાત્રા અને પીએમ જનમન અભિયાન કારગત નીવડ્યા છે. અનેક લાભોથી પીએમ જય અંતર્ગત પ્રાઇવેટ હોસ્પિટલ તથા સરકારી હોસ્પિટલમાં વિના મૂલ્યે સારવાર લાભ મેળવ્યો છે. આ અવસરે વિવિધ ક્ષેત્રોમાં સરાહનીય સેવાઓ આપનાર કર્મયોગીઓની વિશિષ્ટ સેવાઓ બદલ પ્રશસ્તિ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ વેળાએ પોલીસ બેન્ડની સુરાવલીઓની ધૂન વચ્ચે પોલીસ સહિત અન્ય સુરક્ષા જવાનોની પરેડને સૌએ નિહાળી હતી. શાળા કોલેજોના વિદ્યાર્થીઓને રાષ્ટ્રભક્તિનું તરબોળ સાંસ્કૃતિક નૃત્ય પ્રસ્તુતિઓએ સૌના મન મોહી લીધા હતા. વિવિધ વિભાગોના ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું હતું. કાર્યક્રમોના અંતે પ્રભારી મંત્રી તથા અન્ય મહાનુભાવો વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોર, કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે, પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, ગરબાડાના ધારાસભ્ય, લીમખેડાના ધારાસભ્ય, ઝાલોદના ધારાસભ્ય શ્રી, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, સરપંચ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ, જિલ્લા વહીવટ તંત્રના અધિકારીઓ, નગરજનો, શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ. સમાચાર જોવા માટે ગુજરાત ડિવિઝન ન્યૂઝ ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.